આજે રંગોના પર્વ ધૂળેટીના પવિત્ર દિવસે પાટણ જિલ્લા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો સાથે મળીને ધૂળેટીની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર, પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ ભુવાજી, ભરતભાઈ ભાટિયા, દીપકભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પ્રમુખ શંકરજી સહિત કોંગ્રેસના કાર્યકરો, દરેક સમાજના આગેવાનો સહિત પાટીદાર કિસાન સેના પ્રમુખ પિંકલ પટેલ સહિત યુવાન મિત્રો હાજર રહ્યા હતા. એકબીજા ઉપર અબીલ ગુલાલની છોડો ઉડાડી ડીજેના તાલે રંગત જમાવી હતી. પાટણ શહેર સહિત જિલ્લામાં હોળી ધૂળેટી પર્વની લોકોએ હર્ષોલ્લાસભેર ઉજવણી કરી રંગોના પર્વને રંગીન બનાવ્યો હતો અને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી.
હેપી હોલી. મારા મત વિસ્તાર, મારો લોકસભાનો વિસ્તાર અને સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશ આજે હોલીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સૌનું જીવન રંગોથી ભર્યું રહે, હર્યું ભર્યું રહે, રંગો સાથે હલતું મિલતું રહે અને આખો વરસ રંગ રંગબેરંગીના રંગોલી સાથે, પોતાના હર્ષ ઉલ્લાસ સાથે, આ રંગ જેવો છે એવા રંગીલા રંગ સાથે હવને ધૂળેટીની શુભેચ્છાઓ પાઠવું છું અને ભગવાન સદારામ બાપાને પ્રાર્થના કરું છું કે હવની મનોકામના પૂર્ણ કરે અને happy Holi, happy Holi, happy Holi.